છે ને ફોર્ચ્યુનર ગાડી લેવાની છે.
હા, કેવી?
ફોર્ચ્યુનર.
મારે ખરીદ લેવાની છે.
લ્યા ખરીદતો ને હવે કોપિયો કે કોપિયો, કોપિયો લેવાનો.
તો આજે એ કોઈ કોપીઓ, હા, એ લેવાનો છે. ખરીદ ને કોપીઓ ને એ લેવો છે.
કોપિયો રહેવા દે ને, ઓલી થાર ગાડી લઈ લે,
તો એ ઠાર પડી નો રે ને પાછી,
નોંધ પડી રે ને.
તો એ લેવી. હા
મજૂરી આવું છે તો વાલા 300 300 આપી દે બે ને.
હા હા,
હાલો ને ભાઈ,
હાલ ને 300 300 આપે.
હાલ ને.
હાલ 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 થાય બે.
તું રેવા નથી અહીંયા બોલાય. હાલો 300 300 દેવાના.
હા ભાઈ, લે
તગાર અંબા હમણાં ફટાફટ.
અહીં મૂકો અહીંયા.
હા, હમે મેં આ મારા માણાને જોવે એમ અંબાવજો બે.
લ્યા ખરીદતો લેવાનો છે ને,
હા
હા,
મારે ફોર્ચ્યુનર લેવાની છે.
હા, તે લે.
અંબા એટલે બધું આવી જાય તમારે. હલો, કામ પૂરું થઈ ગયું?
કામ પૂરું થઈ ગયું, હવે દાડી લાય મરી.
મને નથી લાગતું હરખું કામ કર્યું હોય.
હરખું જ કર્યું હોય ને.
નીકળો નીકળો, કાંઈ દેવો નથી.
અરે અમારે ખોજ પણ લેવાનો છે.
જે લેવું હોય પછી લઈ લેજો.
એટલે પછી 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 થોડું લેવાનું રાખ.
ઓય બાપા,
પૈસા આપતું ભાઈ અમને,
પૈસા પછી લઈ લેજો ને.
મારે ફોર્ચ્યુનર લેવાની છે, ખબર છે? પછી
જે લેવું હોય એમાં તો 300 માં કાંઈ ફોર્ચ્યુનર થોડીક આવે.
એ અમે ભેગા ભેગા
ભેગા થાય ને હળવું હળવું
હા તો
કરવી પછી આવે ને, તું પૈસા આપ.
હાલ હમણાં છૂટા કરીને એટલે ભાઈ છૂટા કરીને આપું તને.
આ પાવડા ભેગું ફાડી કાઢી.
ત્યારે ફડાય ને એમ ઝીકાય જ તે.
હાલ હું ગાડીમાં બે જા, હાલ મેકી જાવ. હાલ ના.
હાલ હાલ મેકી ચાલ.
હા.
હું
હવે કઈ કામનું નક્કી કરાવી દે ને, અમારે બહુ તાણ આવી ગઈ છે હો.
પણ ઓલો કીધું તો ખરું, ઓલો સંજો હમણાં નીકળશે, જો આવ્યો.
આવડા
હા હા,
આવડો
એ લાકડા કાપવા આવો.
હા,
હું લ્યો,
હું આને લઈ જા, અમને કોપીઓ ને એવું લેવું છે. આને કોપીઓ લેવો છે, આને કાંઈક ફરસુરન લેવી છે.
મને 20 રૂપિયા આપી. આવું જ કપ્પા
મને 20 રૂપિયા થોડા હોય. હે
મને 20 રૂપિયા ન હોય કાંથી એટલા.
કાપો એટલા તમારા. હા, મને 20 રૂપિયા રોકી દેવાના તમને, જેટલા કાપો એટલા.
લાકડા અમારા તો કાંઈ 20 રૂપિયા થોડા હોય એવો મને
લાકડા થોડાક તમારા હોય, લાકડા તો મારા જ હોય ને. લે,
તો હવે આપણે લહણિયા થઈને સોંટશું હું ભલામણા કેટલા કાપી કાઢ્યું તને ખબર છે?
હોરી નહીં દેવાના
ફોરે નહીં દેવી હો
બધું રોખો કરીને દેવાનું મને.
તો ભાવ વધારે પડે.
તો 30 રૂપિયા થાય ભાઈ.
25 આપી. હાલો બસ.
હાલો ને ભૈયા આવી.
એટલે વિયા જાવ, કોપીઓ આવી જાય.
હાલો ચાલો.
હા બે ને
હાલે
હા, તમે બેહો તમ તારા.
તે ભાઈ મેં તો બેઠા છે કા.
આમ પૈસા ભેગા કરો તો ગમે ને સોટી જવું પડે.
હા તે સોંટો જાવ.
હાલ ભાઈ, હાલ હાલ.
રાત દી મહેનત કરવી ને તો ભાળવી હો, નકર આ બેઠા બેઠા ગામના ઓટલા તોડો છો હારા.
હા હે ઈ ભલે અમે ગામના ઓટલા તોડવી પણ
એ તને કઈ શરમ લાગે?
પણ તમે આમાં માવા કોઈના નથી ખાતા.
હા તારી ગોણે
તો માવા અમે ભલે ને ગામના ખાતા હોય.
એ મોડું થાય, હાલો
તમારી ગોણે અમે કઈ માવા નહીં ખાતા હો.
હાલ અમને ઓલો આવું છે
હા
મોડું થાય, હાલો
હાલ
જામ હાલવા માંડો, હાલવા.
બેહો, હાલો હાલો બેહો, ખાય હાલો, મોડું થાય, હાલો.
હાલ હાલ જલ્દી કાપી કાપી તારા લાકડા હોય એટલે લે.
ઈ બે તો વાતો કર્યા કરે, એ બે થી કાંઈ નહીં આવે, ગમે એટલી મહેનત કરશે.
બે માં પોટા મફતિયા છે કે?
અરે એ ખાલી માવો ખાવા તો આવ્યા છે એમ કરીને. એની કરતા આપણે અહીંયા હોટલો તોડવી, એની કરતા ઘર ભેગા થઈ જાય ખોટા.
હાલો ઘરે વ્યાજ આપણે હાલ.
હા, નકર હમણાં પાછા માવો ખાવા આવશે.
પાછો માવો ખાઈ દે ચાલ.
હા, આ બધી કાંઠ આપણી છે.
હા બધી.
આ બધી કાપીને ચોખ્ખું કરી નાખવાનું છે, બરોબર?
હા,
ટેમ્પા ભરવાના છે તમ તારે ચોખા કરીને.
ટેમ્પામાં નહીં ભરી હો.
ટેમ્પો તમારે નહીં ભરવાનો, તમે લાકડા ચોખા કરીને 25 રૂપિયા મળે, ટેમ્પો ભરતા જઈને જોખતા જજો, બરોબર? હું પૈસા રોકડા, બરોબર?
પૈસા પાછો આપીશ ને? હા તો વાંધો ને કે આ દાંતડા ભેગું ભોડું ઉડી જશે હો પાછું.
હું હવે જાઉં છું. દાંતડા ભેગું ભલે ભલે ઉડે, આ બધું મારે ચોખ્ખું જોયું, નકર એક રૂપિયો નહીં મળે.
કાંઈ કાંઈ વાંધો.
હા તારું બધું કરી કાઢ્યું જો તું.
હા બસ, હું હમણાં આવું છું ચા પાણી લઈને, આ બધું કાપવા મળો.
હા હા, જય માતાજી નામ
હા હા હા
જે
લઈને મંડાઈ પડીએ, બરોબર?
માતાજી. હા
હા,
તું કાપવા માંડ, હું બાવળ ચોખા કરું બીજા, બરોબર?
હા હા. એ હવે હાથમાં ફોદલા પડી ગયા, તું કાપ દે, હું ફોરવા મને ભાઈ. હે, જો તો ખરો.
ઘડીકમાં ફોડલા પડી ગયા. હાલે હાલે તું હોર હાલ ચોખા કર બાવળ, હું કાપવા માંડું.
હાલે.
બાવળ હું નો કપાય, બે ટેમ્પા તો કપાય જ જશે હો.
એ હા, પોરો ખાઈ લઈ ઘડીએ.
હવે હાલ ને ખાઈ લઈ. ઓલો સા લેવા ગયો છે, ક્યારે આવશે?
હવે કોને ખબર, આગળ સા લઈને આવો એમ કરીને ગયો છે.
હવે બાવળ કાપવા અઘરા છો, કાંટા વાગે ને મને ફરફોલો પડી ગયો.
કાંટા વાગે છે ને ફરફોલા પડી જાય. તો ઓલો સા લેવા ગયો, હજી આવ્યો નહીં.
આની કરતા પાવડા તગરાનો ધંધો આપણે સારો હતો.
તો આમાં આ ધંધો ન કરે, હું ના પાડતો તો હાટું.
ઓલા ગાંડા બધી ઠોકી આપણને બાવળ કાપવામાં.
હા, સાઈ ભરી
એ આવડા આવડા નહીં લેવા દે ફોર્ચ્યુનર એવું લાગે.
મને એવું લાગે. હાલો નીકળીશું તો પોરા બોરા ખાઈ પાણી બાણી પી.
જવું છે? હાલ હાલ. આ લાકડાના ને પાવડા તગારાના ધંધા કર્યા આપણે, તારું ખરેપ્યું ને મારું ફોર્ચ્યુનર નહીં આવે એવું લાગે.
મને એવું લાગે ને ફળ ફોલા કેવા પડી ગયા હાથમાં જો.
એક કામ કર્યું આપણે, અત્યારે આઈપીએલ હાલે છે કે નહીં?
હા,
હાલને એ કંઈક કરવી આપણે.
એટલે એ કર્યા એવું છે, પૈસા પાછા આવે ન આવે ને તો પૈસા પાછા આવે.
હા કદાચ આપણને એમાં ખરીદતો બરફતો આવી જાય હો.
હેને તો એ સજ નાખવાનું શરૂ કરી દઈએ, બરોબર?
હું ફોર્ચ્યુનર લઈ લઉં, તું કોપીઓ લઈ લે.
હા, એટલે ગાંડો લંગડો આવ્યા.
આવો આવો.
કાકા શું હાલે છે? જો ને બેઠા છીએ હવે.
લાકડા કાપી આવ્યા
એટલે એવું ન ધંધો કરાય એના પર.
લે કેતા હતા ને હવે.
એટલે આમ જો તો ખરા, હાથમાં જો ફરબોલા પડી ગયા.
હા, પણ પડી જ જાય ને તો.
એટલે આ ધંધો ન કરે, લાકડા ન કરે.
પણ તમારે ઓલી ઓલો ખોપિયો ને ફોપિયો કાંક લેવાનું હતું ને અમને.
એનો શું હવે આ બીજો હવે ધંધો બીજો જીડી ગયો અમને.
એનું.
શું છે એવો ધંધો વળી?
આઈપીએલ હાલે છે ને,
હા લે, આઈપીએલ રમાય લ્યો.
હા, એ કરવાનું છે આમાં.
આ જો ઈ જ તે એમાં છે ને ઓલું મકાન વેચીને એને પૈસા આવે ને એ સરિયા એમાં નખાય.
ઈ હા, ઈ ન કઈ આમ જો તમારે બધું વ્યાજો
આ મકાન થોડું વેચવાનું હોય,
એટલે તો અત્યારે આવે ને તારે.
તો એમ જ આવે.
આમાં નો પૈસા પાછા આવી જાય આપણે.
હા, પૈસા તો પાછા આવે. ઓલામાં મકાન ને વેચી દો ને તો મકાન પાછું આવતું રહે તમારે.
આ પા કયું ક્યાં ખબર?
કયું
આ ઓલા સટ્ટા વાળું ક્યાં, આપણે સટ્ટો નથી રમવાનો, આ તો આપણા મકાન વેચાવી દેશે. આ
એ નથી કરવાનું આપણે.
તો પણ આઈપીએલ તો રમવાનું કહ્યું છે, ઓલો my 11 circle આવે ને એ રમજો.
એમાં અમે 49 વાળી 39 વાળી એવી સ્ટીમો બનાવવાની છે અમારે.
હા તો ઈ બનાવો.
તમે આ મકાન વેચાવીને સટ્ટા નાખવાનું શીખવાડો હારા.
આમાં ઈ જ વેચાય જાય, કઈ બીજું ન વેચાય તમારું.
આમાં શું વેચાય છે?
ઈ તો વેચવું વેચો તારે હલા રમો તારે ખબર પડે.
એટલે આ કેમ ન કરતા હોય, મકાન વેચાઈ નાખશે.
હા, બે આપણને છે ને બાવા ઘર ચાલ આપણે જવા દઈએ.
બસ આની ધંધો કરો, ધંધો કરો, ધંધો કરો, ધંધો કરો તો
હવે જે ધંધો કરતો હોય ઈ કરો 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 કરો. જે કરતા હોય ઈ નથી કરતા. My 11 ખીલી વેલે.
ધંધો તો કરીએ છીએ.
તમારી ઘોડે રખડું નથી, આમાં કામ તો કરવી છે ને.
હવે જે કરતા હોય ને ઈ કરતા વળી તો દાડિયા ઓ બાપા, દાડિયા જવું છે ને આમ જવું છે ને જાવ.
માર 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 માર.
આ લંગડો મને માર્યો બોલો.
વગર આવે ને કામ નથી જતા ક્યાં
જે હા, જે કરવાનું છે એ નથી કરતા.
એ નહીં કરતા. હાલો.
હાલ હું બધા ભાઈ.